નમસ્કાર મિત્રો, ફરી મળવાનું થયું. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે, ટોપિકનું નામ છે ખાનગી કંપની અને જાહેર કંપની વચ્ચેનો તફાવત. ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જઈએ. અનુક્રમ તફાવતનો મુદ્દો, ખાનગી કંપની અને જાહેર કંપની. પહેલો મુદ્દો છે સભ્ય સંખ્યા. જી હા મિત્રો, આગળના લેક્ચરમાં આપણે જોઈ ચૂક્યા છીએ, કંપનીના લક્ષણોની અંદર પણ એક મુદ્દો આવે છે. ખાનગી કંપનીની અંદર ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ બસો સભ્યો હોવા જોઈએ. જાહેર કંપનીની અંદર ઓછામાં ઓછા સાત અને વધુમાં વધુ ગમે તેટલા સભ્યો ચાલી શકે. બીજો મુદ્દો છે શેરની ફેરબદલી, એટલે કે શેરનું ખરીદ અને વેચાણ. શેરની ફેરબદલી છે, ખાનગી કંપનીની અંદર શેરની ફેરબદલી ઉપર નિયમન પત્ર દ્વારા નિયંત્રણ મૂકવામાં આવે છે, જ્યારે જાહેર કંપનીની અંદર એ નિયંત્રણ નતું નથી, મતલબ ફેરબદલી છે એ મુક્ત રીતે થઈ શકે છે. જાહેર જનતાને આમંત્રણ, જાહેર જનતાને આમંત્રણ ખાનગી કંપનીની અંદર આપી શકાતું નથી, મતલબ વિજ્ઞાપન પત્ર બહાર પાડી શકાતું નથી. જ્યારે જાહેર કંપનીની અંદર શેર કે ડિબેન્ચર જ્યારે બહાર પાડવામાં આવે છે એટલે જાહેર જનતાને વિજ્ઞાપન પત્ર બહાર પાડી અને આમંત્રણ આપી શકાય છે. ચોથો મુદ્દો જોઈએ my dear friends, એક વ્યક્તિની કંપની. જી હા મિત્રો, ખાનગી કંપની છે એ એક વ્યક્તિની કંપની હોઈ શકે, કારણ કે એક વ્યક્તિની કંપની ડિરેક્ટર, સંચાલક એકમાત્ર હોઈ શકે. જ્યારે જાહેર કંપનીની અંદર એક વ્યક્તિની કંપની હોઈ શકતી નથી, કારણ તો કે કરાર થતો નથી. સંચાલકોની સંખ્યા my dear friends, ખાનગી કંપનીની અંદર ઓછામાં ઓછા બે સંચાલકો, જ્યારે જાહેર કંપનીમાં ત્રણ સંચાલકો, અને એમાં પણ જો શક્ય હોય તો મહિલા સંચાલક અનિવાર્ય. કંપનીનું નામ, નામના છેડે શું? તો કે મર્યાદિત જવાબદારી વાળી ખાનગી કંપની હોય તો નામની પાછળ પ્રાઇવેટ લિમિટેડ, ખાસ ધ્યાન રાખજો, પ્રાઇવેટ લિમિટેડ. અને અમર્યાદિત હોય તો એની પાછળ ખાલી પ્રાઇવેટ. જ્યારે જાહેરની અંદર માત્ર લિમિટેડ શબ્દ. નિયમન પત્ર, નિયમન પત્ર તૈયાર કરતી વખતે કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધણી કરાવવી કમ્પલસરી, ફરજિયાત છે. જ્યારે જાહેર કંપનીની અંદર નિયમન પત્ર તૈયાર કરેલ ન હોય તેવા સંજોગોમાં પરિશિષ્ટ વન અથવા પરિશિષ્ટ એ પ્રમાણેનો આર્ટિકલ અનુસારનો નિયમ લાગુ પડી જાય છે. લઘુત્તમ ભરણું, ઓછામાં ઓછા ભરણાની અહીંયા જોગવાઈ નથી, અહીંયા જોગવાઈ લાગુ પડે છે.
નવા શેર, જેને આપણે પ્રાથમિક કે પ્રાઇમરી શેર કહેવાય, નવા શેર બહાર પાડવામાં આવે ત્યારે કંપની વર્તમાન સભ્યો સિવાય અન્ય વ્યક્તિને શેર આપી શકે છે. જ્યારે અહીંયા નવા શેર બહાર પાડવામાં આવે ત્યારે ખાસ ધ્યાન આપો, પ્રથમ દરખાસ્ત કરવી પડે અને એ પણ કંપનીના વર્તમાન સભ્યોને જ આપી શકાય, મતલબ સિલેક્ટેડને જ આપી શકાય. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ.